જરૂર ન પડે.
ખાલી સાપા અને પેલા હેઠે કોથળા પેલા હેઠે તમારે કોથળા નાખી દેવાનું, પછી સાપા પાથરી દેવાનું, પછી કેરી મૂકી દેવાની
એક આડું ગોદડું ઢાંકી દેવાનું, પછી એક આડું ગોદડું નાખી દેવાનું, એટલે વાત પૂરી તમારી.
અને પછી છે ને એની ઉપર કેરી ગોઠવવાની, પાછા સાપા અને પાછા કોથળા, અને પછી પેક કરી દેવાનું અને બે દી રહેવા દેવાની. હા, થઈ ગયું.
લાવો બસ્તી લાવો ને.
આ કેરેટ હું કહેતો, આ કેરેટ હું કહેતો હેઠે તો યુદ્ધ નો.
ના ના, એને કાંઈ નહીં.
હા, 15 રૂપિયા એક પડ્યું, જોર લઈ લો.
હાલો કાકા, તમારું કયું લેવાનું?
કયું નાખવાનું છે?
કયું રાખવું જો?
તમે કયો એ તમારું. આ છે, આ છે, બે છે. આ લઈ લો.
હાલો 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 હાલો.
32 3 200 વધારે.
એટલે 200 વધારે.
કોઈ ઓલી થેલી ફાટી ગયો ભાઈ તમારી,
બીજી લેવા ગયા ને ભાઈ.
તો વાંધો નહીં.
ભાવ નીચે રાખો. આવા જો લલપા ઘા કરી દો તો સમજો.
તમારું ધ્યાન ન હોય ને કેરેટ આમ લઈ લે ઘટ. તમે આગળ ક્યાં કાંઈ અમે આટલા કેરેટ ખાલી કરી.
હા, રાકેશ. એ મારી દાગીના ઘટે તો ભાઈ કહી દેવાનું, લખાવો તો ડાયરેક્ટ ડાયરેક્ટ લખાવો તો.
30 અને 58.
હા.
વજન લખ. વજન કાને લખ્યો છે, પૈસા તું લઈ લે.
લખ્યો છે કાને?
58 નો લખ્યો, 30 નો નથી લખ્યો.
આ રાકેશભાઈ હાલ.
હા.
એ આપણા નથી બેન, બાજુ વાળાના.
આપણા નથી, આપણા એમપા છે.
58 કિલો.
અને એક 30 કિલો.
હું ભાવ આપી બે?
1300 ને કમિશન નોખું.
58 ગુણ્યા 65 હાલો.
કેરી બેરી સારી આવી.
સારું.
આમાં તો દાણા વાળી છે ને, આ એક કેરી તમારે નબળી નથી, પાકે નહીં એની જવાબદારી.
હાલો, 4070 ને 2110 ભાઈ. હાલ ભાઈ રાકેશ.
મેં તમને કીધું યાદ રહી ગયું તમને? હેઠે કોથળા, પછી પસ્તી, પછી કેરી, પાછા પસ્તી અને પછી કોથળા.
ઓય, ત્રણે ત્રણ કેરેટ ના હિસાબમાં.
અને ફરતું દબી દેવાનું,
હા, મારી મારી લીધો. ત્રણે ભેગા દેવા કે અલગ અલગ દેવા છે?
હવા ન લાગે. અને પછી બે દિવસથી કોઈ ના પાડી દેવાની, ખોલવાની જ નહીં. જો હવા લીધા રાખશે ને તો ન પાકો પછી.
600180. હુના ભાઈ 4070 હતી બા. ના યાર બા, વઠા તો દડી લીખ્યો હે.
ત્રણે ત્રણે ભેગા લખેલા.
હું કેન્સલ કરી નાખું ને અહીંથી.
હા,
બરોબર ને?
આનામાં ચડાવી દે ત્રણે ત્રણ કેરેટ.
અને મારે તારા ત્રણે ત્રણ ચડી ગયા ભાઈ. 30 ના 2110 રૂપિયા.
બોલો બોલો બોલો. 15 રૂપિયા, 15 રૂપિયા તો ભલે પડી. નથી. 10 રૂપિયાની કેરી.